અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના રાજુલામાંથી કોઈ ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે એવી હત્યાની ઘટના બની. પત્ની સાથે આડા સંબંધની શંકામાં યુવકને તેના જ ઘરે જઈને આરોપીએ હત્યા કરી નાખી અને બાદમાં લાશને સળગાવવાનો પ્રયત્ન કર્યો. જો કે મેળ ન પડતા મૃતકના જ બાઇક પર લાશને ધાબળામાં વીંટાળી ચોત્રીસ કિલોમીટર દૂર ફેંકી દીધી. જો કે આરોપીની એક ભૂલથી બનાવના ચોવીસ દિવસ બાદ પોલીસ આરોપી સુધી પહોંચીને પછી જે સનસનીખેજ ઘટસ્ફોટ થયા એ સાંભળીને પોલીસના પગ તળેથી જમીન સરકી ગઈ. ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે એવી હત્યાનો આખો બનાવ અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે મીડિયા સમક્ષ વર્ણવ્યો. તેમાં તેમણે એમ પણ જણાવ્યું કે વરસાદી માહોલ હોવાથી હત્યાના આટલા દિવસ બાદ પણ લાશની દુર્ગંધ ન ફેલાતા આજુબાજુના લોકોને જાણ નહોતી થઈ કે અહીં કોઈ લાશ ફેંકી ગયું છે.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઇવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.